પરિવારની નાનામાં નાની વ્યક્તિ પર પણ જો તમારી દ્રષ્ટિ હોય અને એનું પણ તમે કલ્યાણ કરો તો સમજજો કે પરિવારમાં તમે વડીલ છો ને, તો પ્રભુએ તમને વડીલનો દરજ્જો આપ્યો છે તો સમજીને આપ્યો છે. ગણપતિના કાન મોટા અને વાત એ સાચી ભાઈ. સંયુક્ત કુટુંબ અને પરિવારમાં સાથે રહેવું હોય ને, અને જો મોટા છો તો કાન મોટા એના માટે છે, સારું ને સાચું લાગે એ સાંભળજો, ખોટું લાગે એ કાઢી નાખજો. સાંભળ્યા પછી એવું મનમાં ના રાખો કે તમે તો મરો પણ બીજા નહીં મારો. જેટલું યોગ્ય છે અને જેટલી જરૂર છે ને એટલું જ જીવનમાં શ્રવણ કરો. અમુકને ટેવ હોય, જરાક નવરા બેઠા હોય ને બાજુમાં હું વાતો થતી હોય તે સાંભળે આમ પાછું. હા, અમુક ઉંમર પછી જીવનમાં શ્રવણ કરવા જેવી વસ્તુ છે તો એ ભગવાનનું સ્મરણ છે. કે છે ને ભાઈ, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ.
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ, શ્રવણ મંગલમ શ્રીમદાતતમ, ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના, ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
જીવનમાં જે યોગ્ય છે તે શ્રવણ કરો. અને ભાગવતજીની કથા તો કહે છે, ભાગવતજીની કથા તો કહે છે ભાઈ, અમુક ઉંમર પછી એટલું જ સાંભળો જે સાંભળવાથી તમને મનમાં દુઃખ ના થાય. ભાઈ, અમુક ઉંમર પછી જીવનમાં એટલું શ્રવણ કરો જે શ્રવણ કરવાથી તમારું જીવન તો સુધરે પણ તમારું મૃત્યુ સુધરે છે. હા, બીજું, ગણપતિ મહારાજનું પેટ મોટું છે. અમુકનું ખૈન થયું હોય, અમુકનું બેઠા બેઠા થયું હોય અને અમુકનું આળસથી થયું હોય. કેમ? અમુકનું ખાઈને તમે જોજો, ગમે તેટલી ઉંમર થાય ને પણ ખાવાનું ના છોડે. કોઈ પ્રસંગમાં જાય, કોઈ પ્રસંગમાં જાય તો વ્યક્તિઓ પ્રસંગનો લાભ લેતા હોય પણ એ રહોડામાં હોય.
કોઈનું ભોજન કરીને, કોઈનું આળસથી. ભગવાન એટલી બધી આળસ ભરી હોય એનામાં. સોમવારે પાણીનો ગ્લાસ ટેબલ પર મૂક્યો હોય તો રવિવારે ઉઠે. પેટ મોટું જોઈએ, પણ ગણપતિનું પેટ મોટું શાના માટે છે? જીવનમાં બધું જ જોજો, બધું જ સાંભળજો, હૃદયથી વિચારજો, પણ પેટમાં એટલું જ રાખજો જેનાથી તમારું કલ્યાણ થાય અને તમે કોઈને કહો એનું કલ્યાણ થાય.